હરિઓમ, જય માતાજી. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કૃપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. હું શાસ્ત્રી નયનભાઈ જે ઉપાધ્યાય આજથી શરૂ થતા ગુપ્ત નવરાત્રિની અંદર મા ભગવતી પાસે પ્રાર્થના કરી દરેક પ્રકારના મનના મનોરથો પૂરા કરવા માટે, દરેક પ્રકારના કાર્યની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે મા ભગવતી પાસે પ્રાર્થના કરું છું. અને આજના દિવસે સાંજના સમયે જો મા ભગવતી તમારા કુળદેવી પાસે લાલ ફૂલ અર્પણ કરી અને માતાજી પાસે પ્રાર્થના કરશો તો મા ભગવતી તમારા બધાની મનોકામના પૂરી કરશે. હરિઓમ, જય માતાજી. મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બધા સાથે શેર કરો. હરિઓમ.